Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આપણે છે ને જો અત્યારમાં તૈયાર થઈ ગયા છે ને એક વાત કહેવાની કે અમારો વિડીયો આખો જશો તો તમને બધાને ખબર પડશે અમે ક્યાં જવાના છે એમ. અને જો આપણે તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈને વિજય છે ને જો એ તૈયાર થઈ ગયા છે.
જય માતાજી બધા મિત્રોને. તો હાલો બધા મિત્રો, આપણે જવાનું છે આજ એક ઇવેન્ટ છે એમાં, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીશું ક્યાં જવાના છે એ અને ત્યાં જઈને શું કરવાના છે એ. તો કદાચ થંબનેલ જોઈને તમને ખબર પડી જ જાય એવું છે, પણ તોય તે હાલો તો વિડીયોમાં તમને મળીએ. અને જો અમારી હારે મેહુલભાઈ છે, અશોકભાઈ છે, એ બધા આવેલા છે અને એ બધા એકારે ઇવેન્ટમાં જવાના છે એવું છે.
હાલો તો તમને બધાને હાલો તો તમને છે ને જો એ બધાને બતાવશો. અમારા નવ્યા બેન છે જો અહીંયા તૈયાર થઈ ગઈ છે. અને જો આ મેહુલભાઈ,
બાપા સીતારામ. હાલો તો બધા જાય છે એવોર્ડમાં. અશોકભાઈ બધા તૈયાર થઈ ગયા છે એને હવે વિજયભાઈ વાટે છે એ ગાડીને શાલક મારે એટલે વાત.
જો આ શેઠ આવી ગયા છે.
હર હર મહાદેવ. હાલો આજ જઈએ છીએ યુટ્યુબનો એવોર્ડ લેવા માટે.
હાલો મિત્રો, તો આપણે છે ને જો તૈયાર થઈ ગયા છે અને હવે આપણે હાલો મિત્રો આપણે છે ને જો હવે પેટ્રોલ નખાવા ઊભા રહી ગયા છે. ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું એટલે એને જો વિજય ને મેહુલભાઈ ને જો પેટ્રોલ નખાવે છે.
હા, જો પેટ્રોલ પુરાઈએ છીએ. હાલો, અને પછી પાછા વિડીયામાં બન્યા રહેજો.
હા
આ જઈને એવોર્ડ લેવા જઈએ.
હા, અને જો અહીંયા વિજય છે ને એ પેટ્રોલ નખાવે છે.
બસ
જો વિજય પેટ્રોલ નખાવે છે, નવ્યાબેન બેઠા છે.
હાલો મિત્રો, આપણે પેટ્રોલ નખાઈ દઈ પછી મળીએ, ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો.
હાલો મિત્રો છે ને જો વિજય પેટ્રોલ નખાવે છે ને આજે તો આખો વિડીયો હું જ બનાવવાની છું, એટલે કેવો લાગે પાછા તમે કમેન્ટમાં કહેજો. અને હવે મળશું આપણે આગળ બધા બ્લોગમાં બન્યા. હમ હમ હાલો મિત્રો, આપણે છે ને જો હવે પૂગી ગયા છે ને હવે આપણે અંદર જવાનું છે.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે જો અહીંયા આર કે યુટ્યુબ એવોર્ડમાં.
આવી જાઓ. આ બધા આપણા કલાકારો છે, તો કલાકારો
તો જો બધા મિત્રો આવી ગયેલા છે, તો તમે જોઈ શકતા છો જો બધા મિત્રો આવી ગયા છે અને
હમ હમ
હા હા એ તમારે આપવાનો છે, પછી તમને આપશું, એટલે તમે આપી દો.
આપણે જ મોડા થયા હતા એવું છે. તો
કોલ કરો યાર,
એમને અમારા પરિવાર પટેલ હાઈ ફિલ્મ તરફથી આપવામાં આવશે.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા હતા વિપુલભાઈ ને બધા આવી ગયેલા છે.
આવો પરિવાર
બસ જો હોટલમાં જમવા આવ્યા છે, પાંચસો માં ફૂલ ભાણું છે.
ચડી જાય
બાકી તમારે જમવું હોય તો પાછું આવું ગોઠવી દે, આવતા નહીં.
મકવાણા,
બાકી બસ જલસા છે.
જોરદાર તાળીઓથી વધાવજો.
સાહિલભાઈ શું કહેવાય, રોહિતભાઈ કર્યા કરે આવું ને આવું, મજા આવે.
આવું છે જો વિપુલભાઈ નું કહેવાનું એવું છે. અને બધા યુટ્યુબ ફેમિલી બધા આવી ગયા છે.
બાકી અમારા ઋષિભાઈ નું જેસીબી ની ટ્રેક્ટર લાવશું અહીંયા.
પાંચમું નામ છે Solanki Ravi, Instagram video creator Solanki Ravi.
હાલો મિત્રો, તો અમારા પરેશભાઈ
સોલંકી રવિ આવ્યા છે?
અને અહીંયા અસ્મિતા બેસી ગઈ છે.
ખુશી વધારે, ખુશી વધારે તમે આ તો તમારા
બસ શું દેખાશે.
કેટલા કરી દસ નામ થઈ ગયા ને? હા, તો વાંધો નહીં. હવે બ્રેક મારો, પેન પેન થી સ્કીપ કરજો. તો રહી જાય ને તો પેન આપી દેજો. અમારા મુકેશ સરવૈયા આવે છે, ક્યાં છે? ફોન કર્યો પણ આવ્યા નહીં. મારા ભાઈએ એટલે એકવાર જોરદાર તાળીઓથી વધાવજો મુકેશ સરવૈયાને.
મિત્રો, તો મુકેશભાઈ આવી ગયા છે તમે જોઈએ શકતા.
આવો આવો મુકેશભાઈ આવો. હો વડલાની ડાળે બેઠો બેઠો માંગડો એ જોવે પદમાં તારી. આપણે એમના હાથે એવોર્ડ અપાવીએ. એકવાર જોરદાર તાળીઓથી વધાવો રોહિતભાઈને. ભાર્ગવભાઈને ચશ્મા કેમ કે ભાર્ગવભાઈ મને હારા જ લાગે છે, પણ તમે લઈ જાઓ.
હાલો મિત્રો, તો આપણે જો ગગાભાઈ મળી ગયા છીએ અને જો બહુ મજા આવી છે એવું છે.
ના ના, હવે આપણું જ જોતું છે, બીજાનું નથી.
Sorry ass D J.
મિત્રો, તો આપણો વારો આવી ગયો છે ને આપણે જઈએ છીએ. મેહુલભાઈ
એમને એવોર્ડ આપશે આર કે રોહિતભાઈ. આવો, આવી જાઓ.
Vijay Asmita vlog.
Vijay Asmita vlog બધા જોજો, લાઈક કરજો, શેર કરજો.
હું ભાઈ મજામાં?
હા, વિડીયો આપી દો, મોબાઈલ કોકને ઉતારો, ચાલુ જ છે. એ છે છે બધાને એવોર્ડ છે.
હું
તાળી પડો, તાળી પડો. મને રોકી, મને રોકી. વાલમભાઈ બે શબ્દો.
અહીંયા અમારે નવ્યા બેન ને સાક્ષીબેન ની રમે છે, તમે જોઈ શકતા હશો.
મારા માથે છે યમુનાજીની હેડ રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર.
અને એવું માંગડા વાળાનું પરેશભાઈ નું છે, એટલે એની બબે કડીની યાદી કરીએ. આ એના ભાઈ વિક્રમભાઈ નું છે હો, એક ઓટલાની હેઠે છે અને એક ઓટલાની ડાયરે બેઠા એવું છે, એટલે બે કડી યાદ કરીએ. પણ પગમાં તારો પ્રીતમ હર રે તો હિરણ ને માર્યો, પણ એને કેજો
રાજા જુવાર હે રે યમ મરતા બોલો વીર માંગડો.
હેલો મિત્રો, તો જો આપણે એવોર્ડ ફંક્શનમાં આવ્યા હતા ને વાલમભાઈ મળી ગયા છે એવું છે. અને શું કહેવો વાલમભાઈ અમારી ચેનલમાં?
બસ જો ભાઈ, સરસ મજાનું આમ જો આનો આખો સેટ છે. હવે વ્લોગરો ઘણા જોઈએ, પણ આ કાંઈક યુનિક વસ્તુ લાવ્યા છે. સરસ મજાનો મોબાઈલ ઉપર ડિવાઇસ લગાવેલું છે ઓડિયો માટેનું, એટલે વ્લોગમાં મને એમ છે કે બેસ્ટ ક્વોલિટી આપતા છે. આંખને જોવું ગમે, કાનને સાંભળવું ગમે એવો વ્લોગ હશે ભાઈનો.
હા,
એટલે ખૂબ મહેનત કરી રહ્યા છે. આનું આનું મેં યુનિટ જોયું નાખું, મોબાઈલનું ઉપર સ્ટેન્ડ, પછી એની સેલ્ફી સ્ટિક છે. એટલે આવા વ્લોગર મિત્રોને, જોકે બધા મિત્રોને સપોર્ટ કરજો, પણ ખાસ કરીને ખૂબ મહેનત કરીને જેના વિડીયોમાં કાંઈક લેવાનું હોય એવા વ્યક્તિને ખાસ સપોર્ટ કરજો, કારણ કે આગળ જતાં કંઈક બમ્પર વસ્તુ આપશે તમને.
અમારી નજરે સડશો નહીં તો હાલ અહીંયા અહીંયા
તો ભાઈ ખૂબ મહેનત કરીને વિડીયો બનાવે છે, એના માટે સરસ મજાની લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, શેર કરજો, વિડીયોને સપોર્ટ કરતા રહેજો.
અમારી નજરે સડશો તો ધંધે લાગી જશો ભાઈ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને આપણને બીજી વાર મળી ગયા છે.
લાંબા ટળિયા કરશો નહીં
પહેલી વાર આપણને બોટાદ ભેગા થઈ ગયા હતા
બોટાદ હા,
શો નહીં.
અને બીજી વાર આપણે ભાવનગર ભેગા થઈ ગયા છે, તો બહુ મજા આવી છે અમને. તો
બસ બસ મળતા રહ્યો, આનંદ કરો, બાકી બધા હસતા રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને પરિવાર સાથે ખુશ રહો.
જેવું આવડે એવું મોઢે.
હા, જય માતા. હાલો મિત્રો, તો આપણે જો મુકેશભાઈને મળ્યા છે, મુકેશ સરવૈયા વ્લોગ. તો ભાઈ તમને મળીને આનંદ થયો છે, શું કહેવો અમારી ચેનલ વિશે થોડું?
વાહ ભાઈ વાહ. બસ બસ, તો ભાઈને જો આજે એવોર્ડ ફંક્શનમાં આવ્યા હતા અને એવોર્ડ તો ભાઈને મળી ગયો છે. પહેલો જ એવોર્ડ છે કે તમારો?
બીજો છે, બીજો.
બીજો બીજો એવોર્ડ ભાઈને મળી ગયો છે. તો ભાઈને પણ ઘણા બધા એવોર્ડ મળતા રહે માતાજીને પ્રાર્થના કરીને. ભાઈ છે ને ફેમિલી વ્લોગ બહુ સારા સારા બનાવે છે, તો બહુ ખૂબ જ સંખ્યામાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, શેર કરજો. અને હા, અને ખાસ તો બીજું ભાઈ છે ને બેન ફરમાઈશના વિડીયો પણ બનાવે છે, તો ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં એમને મેસેજ કરજો અથવા કોન્ટેક્ટ નંબર તમને આપેલો હશે, તો ખાસ કરીને કોન્ટેક્ટ તમારી વિજય અસ્મિતા એમની આઈડીનું નામ છે, ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ છે.
હા, એમાં વિજય અસ્મિતા. હા,
હા, તો વિજય અસ્મિતા આઈડીનું નામ છે, તો એમને ભાઈ છે ને મેસેજ કરી દેજો, બહુ સારા એવા તમને ફરમાઈશના વિડીયો બનાવી આપશે. બાકી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો મારું ભાઈ. જય માતાજી.
એનું કહેવાય તો
આ ખોડલ ફિલ્મના માલિક બે ત્રણ વાર સન્માન થઈ ગયું છે હા, હવે
હા, એ તો મારું નામ છે સોલંકી ભાર્ગવ અને મારી ચેનલ યુટ્યુબમાં છે સોલંકી ભાર્ગવ. અને આમને તમે ઓળખો છો વિજય અસ્મિતા બ્લોગર, એમને તો ખૂબ ખૂબ સપોર્ટ કરજો.
કલ્પેશભાઈ ડોડિયા સાહિત્યકાર છે,
અને મારો ડાન્સ કેવો લાગ્યો
આવી જાઓ.
હા, ના ના, આપણે એનો ડાન્સ આપણે આપણી ચેનલમાં આવી જાય
અમને પૂછી જવો તમે કેવો લાગ્યો.
મુકેશભાઈને નમ્ર વિનંતી કે પોતાના સ્થાન ઉપર આવી જાય, જેથી કરીને કાર્યક્રમની
તો જોવાનું ભૂલતા નહીં અને ભાઈને પણ સપોર્ટ કરજો એવું છે.
હા
અને ભાઈ મળી જાય તો બહુ મજા આવી એવું છે.
કલ્પેશભાઈ સાહિત્યકારને ભાઈ પ્રવીણભાઈ પટેલ હાઈ ખોડલ ફિલ્મ
તો હાલો તો મળીએ તમને.
ઓકે, ચાલો મળીએ. તમે સપોર્ટ કરતા રહેજો આમ નામ બધાને.
તરફથી એવોર્ડ દેવામાં આવે છે.
અમારે કઈ બીજું કઈ નથી. એ ફોન
ભાડો એકદમ
અમારે તમ તાર ભલે હલ્લી જતું.
પાસે લઈ લેજો.
અમારી નથી કરતા.
આડો શું લેવ લીધો તમે? બધા નો આવે એમ કે જોવા જતો જોઈ લો પેલા વિડીયો.
કરજો, બંધ કરજો તમ તારે, આપણે ખાલી આખું જ લેવા.
હાલો મિત્રો, આપણે છે ને જો એવોર્ડ લેવા આવ્યા છે તો ભાવનાબેન આપણને મળ્યા છે. જો હા, જય માતાજી.
જય માતાજી.
અને જો ભાવનાબેન મળ્યા છે એ પણ એવોર્ડ લેવા આવ્યા હતા અને એમને પણ ચેનલ છે ગુજ્જુ ગુજ્જુ કિયાન ચેનલ છે, તો તમે બધા લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
ગુજ્જુ કિયાન.
સરસ મજાના વિડીયો બનાવે છે અને શોર્ટ વિડીયો પણ સરસ મજાના બનાવશે, તો તમે બધા ચેનલમાં જઈને જરાક વિઝિટ કરજો. શું કહેશો તમે?
ભાઈ, અમારા અસ્મિતાબેનની પણ ચેનલ છે વિજય અસ્મિતા વ્લોગ, એને પણ સપોર્ટ કરજો. અને મારી ચેનલ છે ગુજ્જુ કિયાન, એને પણ સપોર્ટ કરજો. Thank you, બધાને આભાર.
પાડવા મેહુલભાઈ
તો આપણે જો મવાથી આપણા ભાઈબંધ મળી ગયા છે અને અમારા શું કહેવાય, આમ પાડોશી જ કહેવાય, મારું પાવટી છે, ભાઈનું મવા છે, એવું છે. શું કહેવાય ભાઈ અમારી ચેનલ વિશે થોડું?
આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો, વિજયભાઈને લાઈક, સબસ્ક્રાઈબ અને
હાલો મિત્રો, તો જો અહીં વિડીયો શું કહેવાય ફોટોશૂટ હાલે છે અને જો આમ તમે જોઈ શકતા હશો.
ફોટો. મેહુલભાઈ નાખજો પાછા અમારા ફોટા.
હા હા
હાલો મિત્રો, હવે છે ને જો બધા ભૂખા થઈ ગયા છે ને તો બધા છે ને જો નાસ્તો કરે છે.
હાલો મિત્રો, તો આપણે જો હવે નાસ્તો નાસ્તો કરવા જવાનું છે અને જો નાસ્તાની ફૂલ વ્યવસ્થા છે એવું છે.
જો અહીંયા જો અમારી નવિયા બેને તો સકાઈ દીધું છે અને જો અહીંયા ખુશી બેન છે એ તે નાસ્તો ઊભા ઊભા કરે છે
તો જો કેટલા બધા મિત્રો નાસ્તો કરે છે. હા, જો અમારા ભાઈને કહેવાથી શું છે એવું છે.
અને વિપુલભાઈ છોકરા રાખે છે.
અને હાલો મિત્રો, નાસ્તો લઈ લઈ પછી તમને પાછા મળીએ.
એ એ હા, જો તમારું નામ મને નથી આવડતું. શેઝલબેન. જો શેઝલબેન એ તે જો નાસ્તો કરે છે, ભૂખા થઈ ગયા છે છોકરા રાખી રાખી ને. જો અહીં તમારે જો ભાવનાબેન છે ને એ તે જો નાસ્તો એવું છે લેવા ગયા છે તમારી છે.
હા હો, ત્રણ નહીં, સામે ત્રણ જણા છે અમે.
અને જો અહીંયા પાયલબેન, તમે કેમ નથી નાસ્તો કરતા?
ચટણી હેમાં
એવું છે. તમારું નામ? જો કાજલબેન છે એ નાસ્તા માટે આ ડીશું તો પડી છે.
છે ને, આવું નહીં બૈરાને
ઓ લે લે, વિપુલભાઈ ફોન ક્યાં છે? મિત્રો વિજય છે ને જો નાસ્તો લઈને વયો હશે, ભૂખ લાગી ગઈ છે તો જો સમોસા ને એવું બધું લાવ્યા છે.
ઉતાવળ છે એટલે હાથ ખાઈ લેવો.
જો અમે
જો મેહુલભાઈ આ બે ડીશ લઈને આવ્યા.
આમ બગાડતી નહીં બટા, તું બગાડતી નહીં. આમ સમ
બોલો બોલો.
ઈવેન્ટનું ગ્રુપ હતું, ગ્રુપમાં આપણે જમવા બાબતથી વાત હતી.
લે,
એમાં એક અમદાવાદ વાળા બેને કોમેન્ટ મારી હતી કે બધાને ખાવાની જ પડી છે.
અમારા પાછાનામાં છે. હું પીવું ઉપર આપે આપે હો
જો કે મેં તો જનરલ આ નાના નાના બાળ બસ્સા બતાવો તો આ બધા બાળ બસ્સા બતાવો પેલા.
હા જો અહીંયા જો બધા ભૂખા થઈ ગયા.
એ નહીં, આ નાના નાના
આ નાના નાના બતાવવાનું હોય. હા, એ
હા જો,
જો આઈટમ છે. આ આ બધા પચાસ પચાસ હો હો કિલોમીટર કાપીને આવતા હતા ને, એ બાળ
હા જો
આમાં લે.
બસા હાટું થઈને મેં મહેનત કરી હતી. અને મારી વાત પહેલા તો ભાઈ રોહિતભાઈ નો સ્વીકારી, પણ પછી આને યોગ્ય લાગી અને સ્વીકારીને જોવો નાસ્તાની વ્યવસ્થા કરી છે. અને મને એક બેને કીધું હતું કે બધાને જમવાનું જ પડી લાગે એટલે બે ડીશ સમોસા પણ રિયલમાં સ સમોસા મારે નથી ખાવા, આ બાળકો હાટુ લઈને આવ્યો.
એવું છે.
હું થોડો બાકી રહી જાઉં કઈ.
મારે જો હું અસ્મિતાબેન શાનો ભૂખ્યો છું,
હા,
હા, અમે બાળકો નહીં, બાળકો ઈધર.
છા એવું છે.
સા
હા હા, હાલો ખાવાનું ચાલુ રાખો.
હા,
તે સમોસા વાળી કરી છે, સરસ મજાના સમોસા છે. કેટલી કેટલી બધી ડીશ લઈને બેઠી છે એવું છે.
સત્યનારાયણ ભગવાન. એક બે ત્રણ ચાર.
હા.
આવે છે.
સત્યનારાયણ ભગવાન, સત્યનારાયણ.